બાપુ સમાધિ સ્થળ. હા મિત્રો, આયા છે આપણે હરિરામ બાપુની સમાધિ સ્થળ, એના પણ તમે દર્શન કરી શકો છો, જોઈ શકો છો તમે. આવું એક હનુમંતે શ્રી રામદૂતાય નમઃ, ઓમ હનુમંતે શ્રી રામદૂતાય નમઃ, ઓમ હનુમંતે ભાઈ ભંજનાય. જોઈતના પણ જોઈ શકો છો તમે. અને આ છે પાછળ શ્રી રામચંદ્ર ભગવાનનો ફોટો, એના પર તમે દર્શન કરી શકો. જય હનુમાનજી મહારાજ, જય હો પવન પુત્ર કેસરી બાપુ. મિત્રો, જોઈ શકો છો તમે, આ છે મોખરા દાદાનો એક આવી સુંદર મજાની એની પણ મૂર્તિ જોઈ શકો છો તમે. ઓમ કાળ ભૈરવ દાદાય નમઃ, ઓમ કાળ ભૈરવ.
જય શ્રી રામ મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ શ્રી Mokhara Hanumanji Mandir. જોઈ શકો છો તમે, સાવરકુંડલાથી માત્ર 3થી 4 કિલોમીટરની રેન્જમાં આવેલું આ મોખરા હનુમાનજી મહારાજનું મંદિર જોઈ શકો છો તમે. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ મોખરા હનુમાનજી દાદાના દર્શન કરવા. જોઈ શકો છો તમે, અહીંના મહંત બ્રહ્મલિંગ એવા હરિરામ બાપુ, જ્યાં તેમની સમાધિ સ્થળ અને મોખરા હનુમાનજી મહારાજ, કાળ ભૈરવ દાદા અને મહાદેવની શિવલિંગ જોઈ શકો તમે. બિના રહો મારા વિડીયોમાં, દર્શન કરાવું હનુમાન.
જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ ને જય મોખરા હનુમાનજી મહારાજ. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ સાવરકુંડલા અને ભુવાની વચ્ચે આવેલું એક મોખરા હનુમાનજી મહારાજનું મંદિર. મિત્રો, આ મંદિર એટલે કાંઈ ઘટે નહીં. અને ત્યાં બિરાજમાન શિવશંકર મહાદેવ અને શ્રી કાળ ભૈરવ દાદા અને એવા એક મોખરા હનુમાનજી મહારાજની પ્રતિમા મૂર્તિ જોઈ કાંઈ ઘટે નહીં બાપુ. ચાલો તમને દાદાના દર્શન કરાવું, મહાદેવના દર્શન કરાવું અને શ્રી કાળ ભૈરવ દાદાના દર્શન કરાવું. એક પટાંગણ જગ્યામાં આવેલી એક જોરદાર જગ્યા, એના પણ હું તમને દર્શન કરાવું.
શ્રી રામ મિત્રો,
આ છે મોખરા હનુમાનજી મહારાજનો પ્રવેશ ગેટ દ્વાર, જોઈ શકો છો તમે. આવી એક ફરતી વાડિયું, સામે રેલનો પાટો અને સામે તમને દેખાય છે એ મોખરા હનુમાનજી મહારાજનું મંદિર. ચાલો તો હું તમને મોખરા હનુમાનજી મહારાજના દર્શન કરાવું કે સંકટ કટે મીટે સબ પીડા, જો સુમિરે હનુમત બલ બીરા. જોઈ શકો છો કે તમે, કાંઈ ઘટે નહીં. ને આ મંદિરનું બાંધકામ સંવંતો 2012માં કરેલું બતાવે છે. જોઈ શકો છો તમે, આવી એક ફરતીને જ્યારે તમે સાવરકુંડલા મિત્રો આવો ને ત્યારે જો આપણે લીલિયા બાજુ જાય એટલે આવી એક ફેક્ટરી આવે છે, એની બાજુમાં આવેલું આ મોખરા હનુમાનજી મહારાજનું આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો છો તમે. જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. હા મિત્રો, જોઈ શકો છો તમે આ ઉપરા અને અત્યારે જોઈ શકો છો તમે, આ છે મોખરા હનુમાનજી મહારાજનું મંદિર. અહીંયા આપણે પાણીની બધી સુવિધાને આવું બાંધકામ જોઈ શકો છો તમે, આવું એક સુંદર મજાનું મંદિર. અને અહીંયા કોઈ સંતના કોઈ ચરણ પાદુકા પણ રાખેલા છે. જો તમે હરિરામ બાપુ સમાધિ સ્થળ. હા મિત્રો, અહીંયા છે આપણે હરિરામ બાપુની સમાધિ સ્થળ, એના પણ તમે દર્શન કરી શકો છો, જોઈ શકો છો તમે. આવું એક પટાંગણ જગ્યા, એક વિશાળ જગ્યા. અને મિત્રો, કહેવામાં આવે છે કે અહીંયા પેલા પાણીનો કૂવો હતો, આ પણ જોઈ શકો. અત્યારે તો પૂરાઈ ગયો છે.
આવી એક પટાંગણ જગ્યા, એક વિશાળ જગ્યા જોઈ શકો તમે. આ છે મોખરા હનુમાનજી દાદા, જોઈ શકો છો તમે. તારીખ 7/11/2021માં લાગે છે આ કામ બંધ કરવામાં આવે છે, જોઈ શકો છો તમે. અત્યારે મિત્રો, હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી મોખરા હનુમાનજી મહારાજના. જોઈ શકો છો તમે, આવું એક વિશાળ જગ્યા, આવું એક વિશાળ મંદિર, એક કાંઈ પટાંગણમાં કાંઈ ઘટે નહીં, તમે જોઈ શકો છો તમે. ચાલો ત્યારે અત્યારે હું તમને શ્રી મોખરા હનુમાનજી દાદાના દર્શન કરાવવા જઈ રહ્યો છું. જય હનુમાનજી મહારાજ, જય હો પવન પુત્ર કે શ્રી નંદન બાબ. હે મોખરા હનુમાનજી મહારાજ, જય હો પવન પુત્ર કે શ્રી નંદન બાબ. આય હનુમંત બિરાજીએ આજ ભજન કરું તોરે સંગ પ્રેમ સહિત ગાદી ધરુ તમે પધારો પવન કુમાર. જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. ઓમ હનુમંતે શ્રી રામદૂતાય નમઃ. ઓમ હનુમંતે શ્રી રામદૂતાય નમઃ. ઓમ હનુમંતે ભય ભંજનાય શુકર ફટ સ્વાહા. જોઈ શકો છો મિત્રો, આ છે મોખરા હનુમાનજી મહારાજ. જોઈ શકો તમે, આવી એક સુંદર મજાની એક દાદાની મૂર્તિ જોઈ શકો છો તમે. આ છે મોખરા હનુમાનજી મહારાજ. કાચના બખ્તરમાં છે એટલે થોડોક પ્રકાશના દર્શન તમે નહીં બરોબર થાય, પણ જોઈ શકો તમે આવું એક સુંદર મજાનું મોખરા હનુમાનજી મહારાજને પાછળ શ્રી આખો રામદ્વાર દરબાર જોઈ શકો છો તમે. અને આવું એક સુંદર મજાનું દાદાનું મંદિર. અને મિત્રો, એક્ઝેક્ટ એની જ બાજુમાં શ્રી ભોળિયાનાથના દર્શન તમે કરી શકો. ઓમ ત્રયંકમ યદામહી સુગંધિ પુષ્ટિવર્ધનમ પૂર્વારુકમેવ વંદના મૃત્યુર્મોક્ષયમ અમૃતા. જોઈ શકો છો તમે મિત્રો, આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો છો. અખંડ દાદાની જ્યોતના પણ જોઈ શકો છો તમે. અને આ છે પાછળ શ્રી રામચંદ્ર ભગવાનનો ફોટો, એના પર તમે દર્શન કરી નાખો. જય હનુમાનજી મહારાજ, જય હો પવન પુત્ર કે બાબુ. મિત્રો, જોઈ શકો છો તમે, આ છે મોખરા હનુમાનજી દાદાનું આવું એક સુંદર મજાનું મંદિર. અને અહીંયા આખી ચાલીસા જોઈ શકો છો તમે, શ્રી હનુમાન ચાલીસા જોઈ શકો છો. આખી હનુમાન ચાલીસા અહીંયા એક બેનર થકી સ્થાપવામાં આવી છે, જોઈ શકો છો તમે. અને એક્ઝેક્ટ મિત્રો, એની જ બાજુમાં શ્રી કાળ ભૈરવ દાદાના એક આવી સુંદર મજાની એની પણ મૂર્તિ જોઈ શકો છો તમે. ઓમ કાળ ભૈરવ દાદાય નમઃ, ઓમ કાળ ભૈરવ દાદાય નમઃ. જોઈ શકો તમે મિત્રો, જય કાળ ભૈરવ દાદા. જોઈ શકો તમે મિત્રો, આ છે શ્રી કાળ ભૈરવ દાદાની આવી એક સુંદર મજાની મંદિર અને એક એવી પ્રતિમા જોઈ શકો છો તમે. આવું એક સુંદર મજાનું મંદિર મિત્રો, એક વિશાળ જગ્યા, એક પ્રકૃતિના ખોળામાં કાંઈ ઘટે નહીં, જોઈ શકો છો તમે. અને અહીંયા આપણે ઘણી સુઈલો પણ મંદિરની બાજુમાં રાખવા છે, બાજુમાં શેડ છે દાદાનો, એ પણ તમે જોઈ શકો છો. અહીંયા એક ધૂણો સ્થાપિત કરવામાં આવેલો છે, એના પણ હું તમને દર્શન કરાવું, જોઈ શકો છો તમે. વાહ બાપુ વાહ, જય હનુમાનજી મહારાજ, જય પુત્ર કૃષ્ણ બાપ હે મોખરા હનુમાનજી મહારાજ. જોઈ શકો તમે, આવો મિત્રો, આવી એક મૂર્તિ જોઈ શકો છો તમે. આ છે રામ દરબારનો પણ આવો એક સુંદર મજાનો ફોટો જો તમે. અને આ એનું એડ્રેસ છે, જોઈ શકો છો તમે, ભુવા રોડ, સાવરકુંડલા. હા મિત્રો, જોઈ શકો છો તમે, આવો એક સુંદર મજાનું મંદિર, કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો તમે. અત્યારે આ બાજુમાં અત્યારે વાગ્યા છે કેટલા? 11:05 થયેલી છે બપોરના. જોઈ શકો કેમેરા શું. અને બીજા મતલબમાં કે અહીંયા પણ ઘણી પણ રૂમો પણ છે. જોકે કોઈ સાધુ મહંત કોઈ છે નહીં. પહેલા કહેતા કે સાધુ હતા, એ ઘણા સમયથી વયા ગયા છે. આવી ત્રણ રૂમ, વિશાળ રૂમ, એક હોલ જોઈ શકો છો તમે. આવી એક સુંદર મજાની રૂમ જોઈ શકો છો તમે. અને આવું એક પટાંગણ જગ્યા જોઈ શકો છો તમે, સુંદર મજાનું. વાહ મિત્રો વાહ, એક પ્રકૃતિના ખોળામાં આવેલું આ મોખરા હનુમાનજી મહારાજનું મંદિર. ચાલો મિત્રો, ત્યારે તમને દાદાના દર્શન કરાવ્યા અને અહીંયા મંદિરના દર્શન કરાવ્યા. જોઈ શકો છો તમે, આવી એક બધી અલગ અલગ બધી જગ્યાઓ છે. વાહ મોખરા હનુમાનજી મહારાજ, જય હો પવન પુત્ર કેસરી નંદન બાપ, હૈ કેસરી નંદન, હૈ અંજની માના જાયા. ચાલો મિત્રો, જો આવા જ દર્શન તમે આવા જ મંદિરો, આવા જ આશ્રમના દર્શન કરવા માંગતા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે પહેલાથી સૌથી પહેલા તમને વિડીયો જોવા મળે. જો મિત્રો, આવા જ આવા તમને દર્શન કરાવતો રહે, આવા જ મંદિરોના તમને દર્શન કરાવતો રહે. ચાલો ત્યારે જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, મહાદેવ, જય આદેશ ગિરનારી, જય હો મોખરા હનુમાનજી મહારાજ, જય શ્રી રામ.